રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે સાંજે છ વાગે રાજકોટ શહેરમાં જે ડીઝલ બસો હતી એ ડીઝલથી બસોમાંથી મુક્તિ આપી અને કુલ બાવન બસોનું આજે અમે લોકોએ લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ ગાંધી મ્યુઝિયમમાં રાજકોટના નવનિયુક્ત સાંસદ સભ્ય અને કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાન માન્ય શ્રી પરશોત્તમભાઈ રૂપાલા સાહેબના વરદ હસ્તે અને રાજકોટ શહેરના રાજકીય આગેવાનો મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ ખૂબ જ ફાયદો થાય છે કારણ કે પોલ્યુશન જે છે એ ખૂબ ઘટવાનું છે રાજકોટનું અને સામે રાજકોટમાં મોટા પ્રમાણમાં મહાપાલિકા દ્વારા વૃક્ષો વાવીએ છીએ એટલે એન્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સૂચનાથી અમે લોકો કામ કરી રહ્યા છીએ અને સીએનજી બસથી રાજકોટને એટલીસ્ટ પોપ્યુ પોલ્યુશનમાં ઘણો ફાયદો થશે એટલે ડીઝલ બસ પણ ગ્રાન્ટેબલ હતી અને સીએનજી બસ પણ ગ્રાન્ટેબલ છે આ બસો જે આવે છે એ સંસ્થા લઈને આવે છે મહાપાલિકા એક પણ રૂપિયો આપ્યો નથી આ એજન્સીની બસો છે અમે એને કિલોમીટર દીઠ પૈસા ચૂકવતા હોય છે